લખતરના શિયાણી દરવાજા પાસે ધજા લઈને આવેલા યજમાન કુટુંબનું બાલિકાના હસ્તે સ્વાગત કરાયું. લખતર ગામની સ્થાપના આશરે 700 વર્ષ પહેલા કરવામાં આવી હતી. લખતર નગરમાં ચાર સ્વયંભૂ શિવલિંગ સાથે સ્વયંભૂ હનુમાનજી મહારાજ બિરાજમાન થયેલ છે. લખતર ગામમાં સ્વયંભૂ પ્રગટ થઈ સ્થાપિત થયેલ હનુમાનજી પાતાળમાંથી મળી આવેલ હોય હનુમાનજી મહારાજનું નામ પાતાળિયા હનુમાનજી રાખવામાં આવેલ છે. પાતાળિયા હનુમાનજી લીમડાના ઝાડ નીચે નાની દેરીમાં બિરાજમાન થયેલ હતા. હાલ નાની દેરીની જગ્યાએ શિખરબંધ મંદિર આકાર લઈ ચૂક્યું છે. છેલ્લા 100 વર્ષ કરતાં વધારે વર્ષથી પાતાળિયા હનુમાનજી મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવે છે. દર વર્ષે ધ્વજાના યજમાન થવા માટે ઉછામણી કરવામાં આવે છે. જે યજમાન સૌથી વધુ રકમ બોલે તેઓ ધ્વજાના યજમાન બને છે. યજમાન પોતાના ઘરેથી ધ્વજા લઈ લખતર આવે છે અને શિયાણી દરવાજે ધ્વજાનું પૂજન કરી સ્વાગત કરવામાં આવે છે. ત્યારબાદ વાજતે ગાજતે ધ્વજા અને યજમાનને નિજ મંદિર સુધી લઈ જઈ ધ્વજાની વિધિવત પૂજન વિધિ કરી પાતાળિયા હનુમાનજી મંદિર ઉપર આરોહણ કરવામાં આવે છે. આ સમયે મંદિરમાં ઉપસ્થિત હાડી પરિવાર, પારેજિયા પરિવાર સહિત લખતર ગામના શ્રદ્ધાળુ ભક્તજનો રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી ધૂનની રમઝટ બોલાવી જય જયકાર કરી સમગ્ર મંદિર પરિસર સહિત લખતર ગામમાં ભક્તિમય વાતાવરણ ઊભું થઈ જાય છે.